સુઈગામના સોનેત ગામ નજીક ભારતમાલા ઉપર લક્ઝરી બસ અને ટેન્કર વચ્ચે ગમખ્વાર અકસ્માત. મોડી રાત્રે ભારતમાલા હાઈવે પર લક્ઝરી અને ટેન્કર વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાતાં ત્રણ લોકોના ઘટના સ્થળે મોત. અકસ્માતમાં બસમાં સવાર 15થી 20 જેટલા લોકો થયા ઇજાગ્રસ્ત. ઘાયલોને 108 મારફતે ભાભર, થરાદ સહિતની સરકારી ખાનગી હોસ્પિટલોમાં દાખલ કરાયા. મૃતકોને સુઈગામ સરકારી સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં પીએમ અર્થે ખસેડાયા. રોંગ સાઈડમાં આવતા ટેન્કર ચાલકે લક્ઝરીને ટક્કર મારતા અકસ્માત સર્જાયો. જામનગરથી રાજસ્થાન તરફ જતી લક્ઝરીને સોનેત ગામ નજીક ભારતમાલા હાઈવે પર અકસ્માત નડ્યો. અકસ્માત એટલો ભયંકર હતો કે લક્ઝરીનો કચ્છરઘાણ વળી ગયો. સુઈગામ પોલીસે અકસ્માતને લઈને વધુ તપાસ હાથ ધરી. અહેવાલ દરગાજી સુદેશા, બનાસકાંઠા.